માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. અને ગાડી જો આપણી સર્વિસ સ્ટેશન ઉપર લગાવી છે અને આજે તો ફૂલ સર્વિસ કરાવી દેવાની ગાડી. તો આપણે સર્વિસ થવાનું અને ગાડીને સર્વિસ કરાવી દઈએ. તો ભાઈ હજુ આવ્યા નહીં સર્વિસ સ્ટેશન વાળા, તો આવે એટલે ચાલુ કરાવી દઈએ સર્વિસ. આ છે આશીર્વાદ હોટલ અને આ છે આપણું સર્વિસ સ્ટેશન. તો બાથરૂમ પાણી જતા આવીએ બરાબર. ડોહો તો ગાડી જ નહીં ઊભી રાખતા, એકદમ હેડે ને ઊભી જ નહીં રાખવાની. થોડ થોડ કરવાની, કોઈ હોટલ ઉપર ઊભી તો રાખવી પડે. તો કચરો બહુ ભેગો થઈ ગયો અંદર, જોજો આ કચરો ચમ ભેગો થયો એ તમને કહું. ડેરીના અંદર કચરો ભેગો થયો છે. ડેરીના અંદર લોચો પડ્યો છે, કેમ કે ડેરીની અંદર પડી કે બહાર નાખો ને તો તમારો દંડ આલે 500 રૂપિયાનો. એના કરતા અંદર નાખીને પછી સાફ કરી દેવું સારું. તો ગાડી આપણી સર્વિસ થવા લઈ થઈ ચાલુ થઈ ગઈ છે. ભાઈ ઉપર ચડી ગયો, પહેલા અંદરથી સર્વિસ થાય પછી બહારથી સર્વિસ થઈ જાય. અંદર ઉતરીને પહેલા સર્વિસ કરશે. હા, તો આ બાજુથી બને એટલો કચરો કાઢ નાખ્યો હોય ને. હવે વિચાર એવો છે કે અંદર પાઇપ મારી દેવી પાણીની, તો મસ્ત ક્લીન થઈ જાય અંદરથી એકદમ. તો આ બાજુ કચરો કાઢવાનું ચાલુ છે, તો કચરો નીકળી જાય પછી પેલું પાણીનું પ્રેશર થોડું મારી દઈએ એટલે કમ્પ્લીટ એકદમ ચોખ્ખું થઈ જાય, ક્લીન. ઇધર ચાચા, ઇધર ઇધર. टैंकर तो एकदम मस्त धोया है। हाँ बढ़िया धोया एकदम। ये इसका साइलेंसर का पता ही नहीं था कि सफेद वाला है। ये अभी तो अपना तो दो टूटी हुआ है। ड्राइवर तो चलाता था वो महीने दो महीने से गाड़ी सर्विस ही नहीं कराया। नहीं, ये तुम्हारे एक बार आए थे, ये क्या बंद था सर्विस स्टेशन, और एक बार आए थे तो वो नाइट था, इसलिए।
મસ્ત થઈ ગયું, એકદમ ક્લીન થઈ ગયું. આ ધકારો જબ્બર પડે છે, ચડાવી કરી નાખ્યો આજે. બાકી મિલતી ને હવે ના, મસ્ત થઈ ગયું અંદર. ફાઇનલી સર્વિસ બર્વિસ કરાવી નીકળી ગયા છીએ. ગાડી થઈ ગઈ એકદમ મસ્ત. હા, હવે ડોહા પાસે સાયલેન્સર નો કલર જ મને ખબર પડે કે ધોળા કલર નું. ધોળું મને આજ પહેલી દરની ખબર પડી સાયલેન્સર નો કલર ધોળો હોય, કેમ કે પેલો કાળો કાળો કલર માટી બાટી બધું ચોટેલું હોય એટલે. હા, લુંગી તો ફરી છે.
તો ફાઇનલી આપવામાં આવી જાય છે ઠેઠ ખડી ચોકડી અને રિક્ષા લાવી દીધી છે હવે ઓ પાર્કિંગમાંથી. અને ડોબા આપણે જોઈશું ઘેર અને મારે જવાનું છે જુનાગઢ. તો જુનાગઢ સવાર જવાનું છે, તો અત્યારે તો જવાનું નહીં, અત્યારે જવાનું હતું, પણ હું ડખો પડે હું તમારે આગળ જઈને કહું. તો પહેલાં ડોહોબાના કપડો બપડો મેલા કપડો કાઢીને હેડતા કરીએ, પછી આપણે નીકળીએ. આવું લેવા? અરે આવું. ના, મારા લુગડા નતો.
હતો વચમાં?
ના, વોચમેન નતો. કોઈ વાંધો નહીં, તો ચાલો. જવા દો.
તો ફાઇનલી અત્યારે ઊભો છું જો ઉનાવા કે ટોટલ ઉનાવા ઊભો છું અને આપણે ડીઝલ પુરાઈએ છીએ ભોંડું. તો અત્યારે નીકળી જવાનું હતું જુનાગઢ. આમ તો અત્યારે નીકળી જવા તો સારું હતું, પણ ચાલે એવું નહોતું, કારણ કે હબમાં ગિરીશ હમુરદું નહીં ડિપ્રેશનવાળામાં, કારણ કે પેકિંગ ઢીલું થઈ ગયું હતું, તો નીકળી ગયું હોય ગમે તે હોય. તો આગલા બ્લોકમાં તમે જોયું હશે. તો એ કારણથી અત્યારે ગાડી ઊભી કરવી પડે છે, અને લોચો પડી જાય, જેમ કે પેકિંગ હમુરદું સજ ને બધું તૂટી ગયું, રમણ ભમણ થઈ ગયું. તો સવારે રવિવાર છે તો એ સ્પેશિયલ કારીગર બોલાવ્યો છે તે તો આપણો બુટન ભાઈ છે, એને સ્પેશિયલ બોલાયા સવારે રવિવાર છે તો 2 કલાક માટે. તો અત્યારે ગાડી લઈને જવાનું. આમ તો રસ્તામાં કામ કરાવતો, પણ પહેલાં એને કીધું કે ગાડી આપવા દે, એટલે મેં તો આપવા દીધી. નકર રસ્તામાં જો પહેલાં હોત પડી જતી, પછી કીધું કે રસ્તામાં હો રસ્તામાં થાય કીધું. તો એટલા કારણથી ગાડી અત્યારે ઊભી કરવી પડે, નકર અત્યારે ઠંડા ઠંડા મસ્ત જુનાગઢ પહોંચ્યું જતા આપણે. તો અત્યારે તો હુઈ ગયા તાણ. તો આજનો બ્લોગ આટલો સુધી. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, અને આગળ બ્લોગ આવશે જોવાનું ભૂલતા નહીં. તો સબસ્ક્રાઈબ કરી દેજો આગળના બ્લોગ જોવા માટે. અને હવે તો ડેલી સર્વિસ બ્લોગ આવશે.